ભાઈ બહેનના પવિત્ર પ્રેમનો તહેવાર એટલે રક્ષાબંધન. રક્ષાબંધનના દિવસે બહેન ભાઈના હાથ પર રાખડી બાંધીને તેના સારા સ્વાસ્થ્યની કામના કરે છે. સામે ભાઈ પણ બહેનની રક્ષાનું વચન આપવાની સાથે ક્ષમતા અનુસાર ભેટ આપે છે. આ વખતે રક્ષાબંધન સોમવારે આવી રહ્યું છે. ગત વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રા હોવાથી રાખડી બાંધવાના સમયમાં ફેરફાર થયો હતો. આ વખતે પણ રક્ષાબંધનના દિવસે ભદ્રાકાળની છાયા રહેવાની છે. તેથી આ વખતે પણ રાખડી બાંધવાનો સમય જાણવો ખૂબ જ જરૂરી છે. આ વર્ષે રક્ષાબંધનના દિવસે ભદ્રા સવારે 5 વાગ્યાને 53 મિનિટથી શરૂ થઈને બપોરે 1 વાગ્યાને 32 મિનિટે સમાપ્ત થશે. એટલે કે આ સમયમાં રાખડી બાંધવી યોગ્ય નહીં રહે. પંચાંગ અનુસાર આ વર્ષે રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત 19 ઓગસ્ટના રોજ બપોરે 1 વાગ્યાને 32 મિનિટથી રાત્રિના 9 વાગ્યાને 7 મિનિટ સુધીનું છે. આ મુહૂર્તમાં ભાઈને રાખડી બાંધી શકાય છે. હવે જો ચોઘડિયાની વાત કરીએ તો સારા ચોઘડિયામાં રાખડી બાંધવી વધુ શુભ રહેશે. સોમવારે બપોરે આશરે 2 વાગ્યાને 19 મિનિટ પછી ચલ ચોઘડિયું છે, જે આશરે 3 વાગ્યાને 55 મિનિટ સુધી રહેશે. ત્યારબાદ 3 વાગ્યાને 55 મિનિટથી 5 વાગ્યાને 30 મિનિટ સુધી લાભ ચોઘડિયું રહેશે, જે બાદ 5 વાગ્યાને 30 મિનિટથી 7 વાગ્યાને 5 મિનિટ સુધી અમૃત ચોઘડિયું છે અને ત્યારબાદ ફરી 7 વાગ્યાને 5 મિનિટથી 8 વાગ્યાને 30 મિનિટ સુધી ચલ ચોઘડિયું છે. જે બાદ રોગ અને કાળ ચોઘડિયું હોય રાખડી બાંધવી શુભ નહીં ગણાય. આમ સોમવારે રાખડી બાંધવાનો શ્રેષ્ઠ સમય 2 વાગ્યાને 19 મિનિટથી 8 વાગ્યાને 30 મિનિટ સુધીનો છે. ભાઈ અને બહેન વચ્ચેના પ્રેમના પ્રતીક સમા રક્ષાબંધનના દિવસે આમ તો કોઈ ચોઘડિયું જોવામાં નથી આવતું, પરંતુ હિન્દુ ધર્મ પ્રમાણે કોઈ પણ શુભ કાર્ય સારા મુહૂર્ત અને સારા ચોઘડિયામાં કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ચોઘડિયાની પણ દરેક વ્યક્તિના શરીર અને મન પર અસર થાય છે. તેથી જ શુભ કાર્ય સારા મુહૂર્તમાં કરવામાં આવે છે.